નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજુરી શેરબાનુ. દિવાળી પૂર્વે વડોદરા શહેરમાં દબાણ શાખાનું એક્શન, માંડવીથી મંગળબજાર સુધી દબાણ દૂર. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા આજે શહેરના માંડવીથી મંગળબજાર વિસ્તાર સુધી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દિવાળીનો ત્યોહાર નજીક આવતા નાગરિકોની અવરજવર તથા ખરીદી વધતી હોવાથી ટ્રાફિક જામ અને ભીડભાડ ટાળવા માટે આ કાર્યવાહી કરવામાં આવી. દબાણ શાખાની ટીમે રસ્તામાં આવેલા નાના મોટા દબાણો, લારી ગલ્લા તેમજ અસ્થાયી સ્ટોલ દૂર કર્યા, જેથી માર્ગ પર વાહન વ્યવહાર સરળતાથી ચાલુ રહી શકે. અને આ કામગીરી દરમિયાન પોલીસ તંત્રની ટીમ પણ હાજર રહી હતી અને શાંતિપૂર્ણ રીતે દબાણ દૂર કરવાની પ્રક્રિયા સુનિશ્ચિત કરી હતી. અધિકારીઓએ જણાવ્યું કે દિવાળી દરમિયાન નાગરિકોને સહેલાઈથી અવરજવર થઈ શકે અને માર્ગો સ્વચ્છ રહે તે હેતુસર સતત દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ રહેશે. શહેરના અન્ય વ્યસ્ત વિસ્તારોમાં પણ આગામી દિવસોમાં આવું જ દબાણ મુક્તિ અભિયાન હાથ ધરવામાં આવશે.
કયા સાહેબ? કયા સાહેબ?
સાદા ગણવેશમાં આપની સુરક્ષામાં હાજર છે. તમારી સતર્કતા સંદેશાઓ શહેર પોલીસ કર્મીને આપની સુરક્ષા માટે મદદરૂપ થશે. ઉત્સવ માણતા સૌ શહેરીજનો, શહેર પોલીસ સ્ટેશન દ્વારા જો કોઈ સંદિગ્ધ વ્યક્તિ લાગે તો તરત જ નજીકમાં ઉભેલા પોલીસ કર્મીને જાણ કરો. સિટી પોલીસ સ્ટેશનનો પોલીસ સ્ટાફ સાદા ઉત્સવમાં આવતા સૌ શહેરીજનોને
કઈ જગ્યાએ તેને શું કામગીરી કરવામાં આવે છે, કયું વોર્ડ?
આજ રોજ વોર્ડનો સ્ટાફ, દબાણ શાખાનો સ્ટાફ તથા ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસને સાથે રાખી ચાર દરવાજાની વચ્ચે નડતરરૂપ દબાણો જમા લેવાની કામગીરી હાલ ચાલુ છે. જી સર.
આપ સૌ જાણો છો, આગામી દિવસોમાં 2 વીક જેટલા તહેવારો આવનાર છે: દિવાળી, બેસતું વરસ, ભાઈબીજ, લાભ પાંચમ વગેરે વગેરે. આ સિઝનમાં નાગરિકો નાની મોટી ખરીદી કરવા જતા હોય છે, કપડાં, સ્વીટ્સ વગેરે વગેરે. આ ઝોન એરિયામાં લહેરીપુરા, માંડવી ગેટ, પાણી ગેટ વગેરે વિસ્તારમાં રસ્તાઓમાં વારંવાર ટ્રાફિક જામ થવાના પ્રશ્નો ઊભા થતા હોય છે, જેના કારણે એક્સિડન્ટ થાય છે, ટ્રાફિક જામ થાય છે અને ચેન સ્નેચિંગ અથવા મોબાઈલ સ્નેચિંગના બનાવો બને છે. આ પરિસ્થિતિને પહોંચી વળવા સારું માનનીય police commissioner Shri Narasimha Komar sir, અધિક સીપી સર લીના પાટીલ મેડમ વગેરે સિનિયર અધિકારીઓની સૂચનાથી આજરોજ મહાનગરપાલિકાના મદદથી એક સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેને દબાણ હટાવો ઝુંબેશ એવું નામ આપવામાં આવેલું છે. અને આ ઝુંબેશ દરમિયાન લહેરીપુરા, માંડવી ગેટ અને પાણીગેટ સુધીમાં જે રસ્તા કાંઠે લારી, ગલ્લા, પથારાવાળા કે સ્ટેન્ડવાળા જે કંઈ અડચણરૂપ છે તેમને સીઝ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.